હાય દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને સ્વાગત છે આપ સૌનું આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે હું વાડામાં આવ્યો છું તો તમને બતાડું એટલા નજીકથી જમરૂક લાગેલા છે. તમને બતાડું આપણા વાડાનું દ્રશ્ય. જો મિત્રો, કેટલા બધા જમરૂક લાગેલા છે, મસ્ત મસ્ત. મતલબ આસાનીથી હાથથી તોડી લેવાય. અસલમાં ત્યાં છે પણ આ ડાળી લાંબી છે, પણ એટલા બધા લાગી ગયેલા છે. જો જમરૂક, કોણે કોણે જમરૂક ખાધા છે? પણ આ હજુ નાના છે, I think મોટા થશે આજુ, કેમ કે આ રીતના છે. જો ત્યાં છે, ઉપર બી લાગેલા, ઘણા બધા આ વખતે લાગેલા છે, પણ આટલા થાય છે, બહુ મોટા નથી. આની કરતાં થોડી મોટી સાઈઝ થાય કે આની કરતાં થોડીક હજુ થશે ને તો થોડા મોટા થતા છે. તો આ રીતના છે. બાકી આયરું પેલું સળગવાનું હજાર છે, આ એ છે મતલબ જમરૂક ના સળગવો. અને આ છે આપણે મિત્ર પેલું જાંબુ, આનાથી યાદશક્તિ બહુ વધે મિત્રો, એવું કે બધા એમ. જો આ કેટલું નજીક નજીક લાગેલા છે. તો જુઓ અહીંયા પણ છે સરસ મજાના. તો અહીંયા જો અહીંયા છે, ત્યાં છે. આ વખતે બહુ એમ એકદમ જ નજીક નજીક લાગેલા છે. આ બધું પૂર દીધેલ છે અને પાણી અહીં સુધી ભરાઈ જાય છે મિત્રો. જો પેલો હોય તો કેવો જાય. વાડામાં એક મોટો સાપ બી છે મિત્રો, એવું કહે છે, પણ મેં કોઈ દિવસ જોયો નહીં. જોઈ લેવાનું તો મેં વાડામાં પછી આવવાનો નહીં, કેમ કે મને સાપ છે એવું બધુંથી બહુ એ લાગે એમ, મતલબ મેં જોવા જ નહીં માંગતો. પણ આ લોકોને બધા વાડામાં નીકળે ને તો એવું કહે કે વાડામાં સાપ છે એમ, જતા નહીં એમ. મતલબ કોઈને ને કોઈને દેખાય છે, પણ મને નહીં દેખાય. તો આ બધું જોઈ જાય અડવીને વાડામાં આવવું પડે, કેમ કે બધું અઘરું અઘરું છે ને, કેટલા લાકડા છે, એટલે કશે ને કશે કેવું બધું ભરાઈ જાય. તો આ રીતના છે આપણે વાડામાં. આ બધું સુકાઈ ગયું, પેલું આંબાનું છે, પેલું પાણી ભરાઈ જાય ને તો વધારે પડતું પાણી પણ સારું નહીં. અને જમરૂકની વાત કરું તો અહીંયા બી ઘણા બધા છે. ઝૂમિંગ કરીને બતાવું, હા એક મિનિટ. મેં થોડું ઝૂમિંગ કર્યું મિત્રો, તમને દેખાય છે આ બધા? મતલબ મને તો દેખાઈ રહેલા છે, જો તમને દેખાતા હોય તો કમેન્ટ કરજો. કોને કોને દેખાયા જમરૂક, ક્યાં ક્યાં છે ને કેટલા છે, કમેન્ટ કરજો મિત્રો. બાકી આ જ રીતના છે આપણા વાળામાં જમરૂક આ વખતે બોલાઈ ગયા છે. અને આ હિંદડી છે મિત્રો, કપડાં સૂકવેલા છે બધા. આ હિંદડી છે એટલે અહીંયા લગીન લાંબી પણ છે ને આ ઝૂકી ગઈ, મતલબમાં તો પડી જવાની સંભાવના છે એમ, પણ એટલી મજબૂત છે કે નથી પડતી. ચાલો એ સારું કહેવાય. બધાને બતાવવું હતું કે જે અમારા વાડામાં કેટલા બધા જમરૂક લાગી ગયા. હાલ એમ તો બધાએ બધાના ઘેરે આવું હોય ને તો લાગતું જ હોય, બીજું તો કંઈ નહીં. ને જો લાબુ છે વાડામાં લગાવેલા છે લાબુ, પછી આ અજમો છે ને, અજમો કહેવાય ને આ તો આયરું આયરું
એવું કઈ પણ ખબર નહીં.
મિત્રો, અજમો છે એવું કે, પણ તમને ખબર છે આ શું છે? કમેન્ટ કરજો, જો તમને ખબર હોય તો કમેન્ટ કરજો. બાકી આ છે શું આને શું કહેવાય, લીંબુ. અને આ છે કડી લીમડી. પણ કડી લીમડી મિત્રો જુઓ અહીં કાંઈ કેવું થઈ ગયેલું છે ખબર? આ વ્હાઈટ કલરના એની અંદર જંતુ પડી ગયેલા છે જુઓ. એટલે આખા ઝાડવાને છે ને આ લોકો જીવવા જ નહીં દે એમ. તો એ રીતના થયેલું છે. આમાં શેમ્પૂવાળું ને એવું મેં કશે સાંભળેલું, શેમ્પૂવાળું પાણી કરવાનું ને સ્પ્રે કરવાનું એમ, એનાથી મરી જશે એવું સાંભળેલું ને. બાકી ભાજી હોય છે જુઓ. પણ અત્યારે ચોમાસામાં છે ને મિત્રો નહીં ખવાય, છૂટી જાય આપણો છેડો એમ, છેડો છૂટી જાય. ખબર છેડો છૂટી જાય એટલે શું? જેને ખબર હોય કમેન્ટ કરજો કે છેડો કેમ છૂટી જાય. તો એવું બધું હોય. બાકી મસ્ત જેવો પેલું ઢાબા પર બી કેટલું સારું એમ મસ્ત દેખાતું છે ને મિત્રો. આયરું પેલું આનું છે ને ભગવાનનું પેલું બેસવા માટે બનાવે ને એનું ઝાડ છે આયરું. અહીંથી મેં હતું બહુ જ મોટું હતું ને તે કાપી નાખેલું, પણ પાછું ઉગવા દીધેલું છે. બાકી વાડામાં બી મસ્ત છે પેલું. જોઈ શકો છો મિત્રો, આપણે દુકાનની અંદર આવી ગયા છે, જસ્ટ આવ્યા. અત્યારનો વરસાદ એટલો બધો ચડી રહેલો છે તો પડશે એવું લાગી રહેલું છે મને. બાકી તો કંઈ વાંધો નહીં આવે, પણ એ તો આપણે ના કહેવાના ને તો એ વરસાદ તો પડવાનો જ છે. આપણું જો કેટલું બધું થતું હોય તો પછી બધું જ થાય ને, એટલે એવું કંઈ નહીં, પડશે જ એ તો. તો બાકી કંઈ વાંધો નહીં મિત્રો. ચાલો, આ એક કુર્તો છે, ઘરનો કુર્તો છે, તો આપણે સરસ મજાનો એક પેટર્નવાળો કુર્તો બનાવી દઈએ છીએ. સરસ એમ ચેક્સમાં પેટર્ન છે ને ટીકી ટીકી છે, તો થોડે હેવી લુક લાગશે, તો આપણે એને બનાવી દઈએ. ને એનું અસ્તર છે આયરું જોવો. તો ચાલો મિત્રો, મળી લઉં, હું મારું થોડું શોપનું કામ કરી લેમ. અને કોઈ શોપમાં વિઝિટ કરવી હોય, વિઝિટ એટલે કોઈ વેચતો નથી, પણ કોઈ કંઈક સીવડાવવું હોય તો Valia ગામમાં શારદા લેડીઝ ટેલરની દુકાન છે. તો એ ક્યાં છે કોઈને પૂછે તો તમને બતાવી દેશે. શારદા લેડીઝ ટેલર ભક્તિધામની બાજુમાં કાં તો બસ સ્ટેન્ડની પાસે એમ, Valia પ્રોપરમાં બસ સ્ટેન્ડ પાસે. તો ચાલો કંઈ વાંધો નહીં, આપણે આ બનાવીએ કુર્તો અને મહિલા આપણે કુર્તો, ડ્રેસ, બ્લાઉઝ, સાડી ફોલ્ટીજ, ગાઉન એવું દરેક લેડીઝ કામ કરી આપવામાં આવશે. તો આવજો કોઈ વખત સીવડાવવાની ઈચ્છા હોય તો આપણે આ સાથે સાથે બ્લોગ તો બનાવતા છે. બાકી તો કંઈ વાંધો નહીં, મહિલા થોડીક વારમાં. જોઈ શકો છો મિત્રો, મારાથી આમાં આ પેટર્નમાં ભૂલ થઈ ગયેલી છે. જોઈ શકો છો, આ સીધો ભાગ છે અને આ ઉલટો ભાગ છે. સીધો છે ને આ બાજુ મેરે જતો રહ્યો, એટલે મારે ફરીથી સ્લીવને આ ખોલવું પડશે, કેમ કે આ ખોલવું પડશે અને આ પાઇપિંગ બી અહીં સુધી તો ખોલવી જ પડશે, અને પછી આ પટ્ટો જોઈન્ટ કરવો પડશે આ રીતના. આમ આવવાની બદલે મારાથી ઉતાવળ તો નહીં કરી, પણ એમ કંઈ જોયું નહીં તો કરી નાખ્યું અને પછી પાઇપિંગ બી કરી નાખી. તો આ ભૂલ થઈ ગયેલી છે જુઓ મારી બાઈમાં. એટલે હવે આ ભૂલ થઈને એટલે આની જોઈન્ટ થયું ને, આને તો મેં એમ કહીને મૂકી દીધું એક બાજુ. અને પછી શું થયું કે મેં આયરું એમ કરવા કરતો હતો, મેં કીધું આ સીધું તું સીધું કેમ નહીં આવતું, કેમ ઉલટું થાય? તો પછી આ બાઈ જોઈ નહીં, મેં કીધું ચાલ આમાં જોવા દે. તારે ખબર પડી કે જોઈ શકો છો ને આ બાજુ ટીકી છે આ સરસ મજાની, ને આ બાજુ કશું બી નથી, એટલે કે આ ઉલટું છે અને આવું જોવે વર્કવાળો એમ. અને આ બાજુ આ રીતના આવી ગયું, પાઇપિંગ હો થઈ ગઈ. તો કંઈ વાંધો નહીં, ચાલો ફેરથી ખોલીએ અને પાછું રિપેરિંગમાં મતલબ રિપેર કરવું પડશે એમ, કેમ કે આવું બધું બી ધ્યાન રાખવું પડે. ગમે એટલું સીવતા હોય તો બી ભૂલ તો થઈ જ જાય. એટલે પ્રોપર કોઈ વ્યક્તિ શીખી શકતું નહીં, મતલબમાં રોજ જ શીખવાનું આવે, રોજ જ શીખવાનું એમ, એવી રીતના હોય એમ. બીજું તો કંઈ નહીં, તો વિડીયોમાં રહેજો. એટલે આ તો ખાલી તમને એમ જ બતાવું, મેં ભૂલ થઈ નહીં એ હું તમને ખાલી બતાડું છું કે ભૂલ મારી આવી થઈ ગઈ એમ, કે આ સીધું છે ને આ ઉલટું છે એમ. તો એ આ સીવી દીધું ને આ પોટલી પોટલી મૂકી દીધી એમ, એટલે ફરી મારે આ ખોલવું પડશે એમ. જોઈ શકો છો મિત્રો, હું ટેરેસ પર આવ્યો છું તો બધું મને લીલું છમછમ દેખાઈ રહ્યું છે. ને મિત્રો, એક બિલાડી છે, એના 3 બચ્ચા છે, એ લોકો અહીંયા ધમાલ ચોકરી કર્યા કરતા હોય. તો હું તમને બતાડતે પણ અત્યારે નહીં, જો પર કાનના આવ્યો ને તારે હતા. બાકી તો જુઓ આ છે ને એક ઝાડ છે, એનો જ કચરો બહુ અહીંયા પડે મિત્રો. અને મસ્ત તળાવમાં પાણી ભરાઈ ગયેલું છે, કેમ કે વાતાવરણ વરસાદને એવું પડે ને મિત્રો, એટલે કેવું બધા આમ ઝાડવા લીલા છમછમ ને મસ્ત થઈ ગયેલા છે. હું તમને બતાડતી, હીરા કાનના છે ને અહીં મસ્તી કર્યા કરતા હતા, બિલાડીના બચ્ચા એમ તે મસ્તી કર્યા કરતા હતા, એટલે હું તમને મેં કીધું ચાલ બતાડી દઉં. ને બાકી તો મસ્ત છે પછાડી તળાવ. હા નહીં જોઈ શકો મિત્રો, આટલે ગાડી કેવું અમારા શિવ બાબાનું એક મંદિર બી છે ને ત્યાં ગાડી આપણા કમળા માતાનું મંદિર છે. તો ત્યાં ગાડી આપણા કમળા માતાનું મંદિર છે અને અહીંયા શિવ બાબાનું મંદિર છે ને ત્યાં કમળા માતાને મસ્ત એમ પવન તો મસ્ત ઉપર આવ્યા કરે, તો બહુ જ એમ સારું પણ લાગે મિત્રો. અને ત્યાં આગળ છે ને વ્હાઈટ વ્હાઈટ તમને દેખાય છે આ જગ્યા પર જોજો, ત્યાં છે ને એટલા બધા પેલા કબૂતરા બેહે, જુઓ બહુ બેહે કબૂતરા ત્યાં ગાડી, એક જ ઝાડ પર બધા બેહે. તો બીજું કંઈ છે નહીં. તો ચાલો હું પાછો નીચે જાઉં. તો આ રીતના જ હતું. આ ઉપર તો કચરો બધો બહુ છે, એને કંઈ સાફ નહીં કર્યો અમે, બાકી અહીંયા જ છે. જુઓ જોઈ શકો છો મિત્રો, મેં ઝૂલવાળી બ્લાઉઝ બનાવી રહ્યો છું. જુઓ ઝૂલ બનાવી દીધી છે, પણ હવે મારું મૂડ નથી, મતલબ આ બધું અડધું બની ગયું છે, તો હવે વાંધો નહીં, આને કાલે ફિનિશ કરી દેશું. સવાર સવારમાં થોડી વારમાં થઈ જ જશે, કેમ કે હાફ બધું થઈ જ ગયેલું છે આ બધું. તો હવે ખાલી સ્ટીચ કરવાનું છે, તો કાલે હું સવાર સવારમાં પતાવી દેવાય એને. હો વાંધો નહીં, આવે 6:30 ઉપર થઈ ગઈ એટલે મારું મન આવે નથી, તો આ થોડીક વાર બેસીશ ને, મતલબ કોઈ આવે તો 7 વાગ્યા સુધી, પછી ડાયરેક્ટ આપણે ઘરે જતા રહીશું. તો ચાલો ડાયરેક્ટ હું તમને હવે ઘરે જવા ને ત્યારે જ મુલાકાત થશે આપણા લોકોની. તો જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને ઘરે આવી ગયો છું, એટલે કે મેં ઘરે કાલનો આવી ગયો, બેઠો ફ્રેશ થયો અને અત્યારે મેં વિડીયો ચાલુ કર્યો છે. તો જોઈ શકો છો આપણા ઘરે મસ્ત દાળ બફાઈને લોકોએ આવી રીતના મૂકી દીધી છે. ટામેટા કપાઈ ગયેલા છે, અહીં વઘારનું કામ ચાલે છે અને એમાં બટાકાની સબ્જી કદાચ બનતી છે એવું કંઈક છે. જુઓ રીંગણ બટાકા, દાળ ભાત, રીંગણ બટાકા ને એવું બધું છે. તો બીજું તો કંઈ નહીં મિત્રો, તો ચાલો મળીએ થોડીક વારમાં. બાકી આ બનાવે છે ઘરમાંથી, તો ચાલો મળીએ થોડીક વારમાં.
જોઈ શકો છો મિત્રો, જમવા માટે મેં બેસી ગયો છું. બહાર થોડો એક અવાજ આવતો છે રિક્ષાનો, ગાયન વગાડતા છે એટલે, બાકી કંઈ નહીં. તો જમવાનામાં છે, હું બતાડી દઉં, મેં આજે મોડી દાળ કાઢી છે, ભાત છે અને આ બટાકાનું સબ્જી છે, રીંગણ બટાકાની સબ્જી. તો ચાલો મસ્ત મજાનું જમવાનું જમી લઈએ. ને બીજું તો હું મિત્રો, ચાલો આ વિડીયોને આપણે અહીંયા જ રાખીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જમી લેજો અને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. અને કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. મસ્ત મજાની બધાને ઊંઘ આવે, બધા સારા મસ્ત રહે. Bye bye. તો જોઈ શકો છો મિત્રો, મેં જમવા બેસી ગયેલો પણ પાછા મરચાં શેકવા માટે ઊભો થયો કે ચાલ મૂકું બે ચાર મરચાં શેકી કાઢે. એ હા.